નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 148મી રથયાત્રાને લઈને ભગવાન જગન્નાથ મંદિરમાં તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. 148 વર્ષથી નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા 27 જૂન 2025ના રોજ નીકળશે. ભગવાન જગન્નાથજી આ દિવસે નગરચર્યાએ નીકળશે. વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા અનુસાર આ વખતે પણ હર્ષોલ્લાસ સાથે રથયાત્રા નીકળશે.
જેવી રીતે કે વર્ષોથી પરંપરા પ્રમાણે ભગવાન જગન્નાથજીની આ 148મી રથયાત્રા છે. પરંપરા પ્રમાણે રથયાત્રા 27 જૂનના દિવસે નિજ મંદિર નીકળી અને નગરની પરિક્રમા કરી અને નિજ મંદિર પરત પાછી આવશે. અને વર્ષોથી જે પરંપરા રહી છે, પરંપરા પ્રમાણે રથયાત્રા મહોત્સવ મનાવવામાં આવશે.
મહારાજ, આ વખતે કોઈ ભંડારામાં કોઈ વધારો કે અખાડામાં કે કેમનું રહેશે?
એ પરમિશન પ્રમાણે એમાં જે રીતની યથાયોગ્ય સ્થિતિને ધ્યાનમાં રાખી પરમિશનના પ્રમાણે કાર્ય કરવામાં આવશે.